Shree Raj Saree આજે ફરીથી તમારી માટે મસ્ત એવા નાના મોટા પ્રસંગમાં ચાલે ને એવી સરસ મજાની સાડીનો લુક લઈને આવ્યા છે. સાડીનું ફેબ્રિક એકદમ સોફ્ટ રહેવાનું છે, એકદમ કૂણું રહેવાનું છે અને સાડી એકદમ યુનિક વેરાયટીની રહેવાની છે બેનો. એમાંય તે આજનો પીસ ઓપન કરવીને એ ખૂબ સરસ મજાનો એકદમ ટ્રેન્ડિંગ કલર એટલે ચીકુની સાથે બ્લેક કલરનું મેચિંગ ઓપન કરવાનું છે. તમે સાડીનો લુક જોઈ શકતા હશો, અંદર ઝીણું ઝીણું વર્ક આવવાનું છે અને મસ્ત મજાનું એકદમ યુનિક જયપુરી કોટનમાં આજે સાડીનો લુક લઈને આવ્યા છો બેન. તમે જોઈ શકો છો સાડી કેટલી મસ્ત, એકદમ પ્રીમિયમ અને એકદમ જોરદાર રહેવાની છે. કારણ કે નાના મોટા પ્રસંગમાં આ ટાઈપની સાડીનો લુક પહેર્યો હોય ને એટલે પીસમાં તો કાંઈ ઘટે નહીં અને પાછી કૂણી માખણ જેવી અને લચકા જેવી સાડી હોય એટલે આખો દી પ્રસંગમાં મજા આવી જાય હો બેન. અને કલર મેચિંગની વાત કરું ને તો એકદમ ફેન્સી અને એકદમ પ્રોફેશનલ લુક લાગે ને એવો સરસ મજાનો કલર મેચિંગ ઓપન કર્યો છે. જેમ કે આપણે ચીકુની સાથે મસ્ત મજાનો બ્લેક કલર, બ્લેક કલર છે પણ એકદમ ટ્રેન્ડિંગ અને એકદમ જોરદાર છે. જે તમે એકદમ નાઇટના ફંક્શનમાં જેમ કે રિસેપ્શન પાર્ટીમાં ને એમ પહેરી હોય ને ઓપન પલ્લુમાં તો એ રીચ લુક આપે ને એવી સરસ મજાની સાડી લઈને આવ્યા છે. જેમાં આપણે પલ્લુની વાત કરીએ ને તો ખૂબ સરસ મજાનો આપણે ગ્રીન શેડમાં પલ્લુ રહેવાનો છે. પલ્લુમાં મસ્ત મજાનું મરૂન કલરનું આપણે પ્રિન્ટેડ ડિઝાઇન પણ રહેવાની છે અને મેથી કલર સાથે એકદમ ઝીણો ઝીણો પલ્લુની પ્રિન્ટેડ ડિઝાઇન લઈને આવ્યા છે. ડિઝાઇન પ્રિન્ટેડ છે અને સાડી છે ને બંને બાજુ સિમિલર રહેવાની છે બેનો. તમે જોઈ શકો છો આગળની સાઈડ અને પાછળની સાઈડ બંને બાજુ સિમિલર સાડી છે અને જયપુરી કોટનમાં આજનો લુક એકદમ પ્રીમિયમ લઈને આવ્યા છે. સાડી છે ને નાના મોટા પ્રસંગમાં પહેરી હોય ને તો કાંઈ ઘટે નહીં અને એકદમ હેવી અને રીચ લુક લાગશે. એમાં જે પલ્લુની ડિઝાઇન છે ને એકદમ સિમિલર રહેવાની છે, જેમ કે આપણા કેરીની ડિઝાઇન રહેવાની છે. બંને બાજુ મસ્ત મજાની એકદમ પાન શેપની ડિઝાઇન અને ફરીથી કેરીની ડિઝાઇનનો લુક રહેવાનો છે. કારણ કે આખી સાડી આપણે છે ને કેરીના કોન્સેપ્ટમાં લઈને આવ્યા છે. સાથે બંને બાજુ કેરીની ફરતે છે ને ઝીણું ઝીણું મસ્ત મજાનું ઝીણી કલમકારીની ડિઝાઇન રહેવાની છે, જેમ કે ફ્લાવર વાળી અને વાડી વેલાનો, એટલે કેટલો મસ્ત લુક આવે છે. એટલે પલ્લુ સિમિલર હોય અને સાડી એટલી પ્રોફેશનલ લુક હોય ને એટલે સાડી ડિઝાઇનર હોય ને એવું સેમ લુક આવશે. અને એકદમ ફેન્સી વેરાયટી જે ગોતતા હોય ને એ પણ એટલા મસ્ત કૂણા માખણ જેવા કપડામાં એની માટે આજની સાડીનો કેટલોગ અને આજની સાડીનો લુક એકદમ પરફેક્ટ અને એકદમ વ્યવસ્થિત લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત લુક આવે છે. સાથે આખી સાડીમાં ઝીણું ઝીણું છે ને ફેબ્રિકની સાથે વણાક પણ લઈને આવ્યા છે, જે વર્ક રહેવાનું છે. એકદમ યુનિક વેરાયટી છે બેનો. એટલે જે બેનો એકદમ મસ્ત ફેન્સી અને એકદમ નવો કેટલોગની સાડી ગોતતા હોય ને એની માટે આજની સાડી આવી ગઈ છે. તો ફટાફટ એટલો મસ્ત કલર મેચિંગ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો.
અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને, તો બુક કરાવી લેજો. અને સાથે એમાં ઝીણું ઝીણું વર્ક પણ લઈને આવે છે, એ આપણે બધું ફેબ્રિક સાથે વણાકમાં રહેવાનું છે. કેરીની ડિઝાઇન તો સરસ છે, જેમાં મેથી કલર, મરૂન કલરનું ખૂબ સરસ વિવિંગ વાળું ફેબ્રિકની સાથે વણાકવાળું કામ રહેવાનું છે અને એકદમ મસ્ત એમાં કલર શેડો રહેવાના છે. એમાં જે આ વર્ક દેખાય છે ને લાઇટ લાઇટ બધું, એ ફેબ્રિકની સાથે વણાકમાં છે, એટલે રીચ લુક અને એકદમ હેવી લુકની સાડી લાગશે બેનો. અને ફેબ્રિકમાં તો કાંઈ ઘટે ને, પ્રીમિયમ લુકનું ફેબ્રિક લઈને આવ્યા છો, એકદમ સોફ્ટ અને એકદમ વજન વગરનું લાઇટવેટ કપડામાં આજની સાડી એકદમ ફેન્સી અને એકદમ જોરદાર રહેવાની છે. એટલે જે બહેનોને પ્રસંગ હોય અને સાઈડના ફંક્શનમાં પણ પહેરવી હોય ને એવી સુપર સાડીનો લુક લઈને આવ્યા છે. એટલે ફટાફટ સ્ક્રીનશોટ લેતા જ રહેજો. સાથે રેસા પણ આવવાના છો બેનો, કેટલા મસ્ત એકદમ યુનિક સરસ મજાના રેસા લઈને આવ્યા છે. એકદમ શોર્ટ પલ્લુ સાથે આખી પ્રીમિયમ સાડીનું કલેક્શન લઈને આવ્યા છે. સાથે બંને બાજુ સેમ સિમિલર સાડી છે અને એકદમ કૂણી માખણ જેવી અને વજન વગરને આજનો આર્ટિકલ લઈને આવ્યા છે. સાથે વચ્ચેની પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક તો એકદમ પ્રીમિયમ છે, પણ બંને બાજુ બોર્ડરની ડિઝાઇન છે ને એકદમ યુનિક અને સરસ મજાની રહેવાની છે. તમે જોઈ શકો છો બંને બાજુ બોર્ડર આપણે મસ્ત મજાની વાડીવેલા ટાઈપનું કોમ્બિનેશન છે, જેમાં આપણે બ્લેક કલરની થીમ છે એટલે બ્લેક કલરની આખી બોર્ડર રહેશે. એમાં પણ આપણે વિવિંગનું કામ, ફેબ્રિક સાથે વર્કનું કામ પણ રહેવાનું છે. સાથે એમાં જે આપણે વિવિંગની સાથે જે કલર શેડો આવ્યા છે ને એકદમ યુનિક અને સરસ મજાના આવ્યા છે, એટલે બોર્ડરની જરૂર ન પડે, એકદમ યુનિક અને ક્લાસી પીસ લાગે અને ફેબ્રિકમાં તો કાંઈ ઘટે નહીં. સાથે બંને બાજુ છે ને આપણે સાવ કોર્નર ઉપર છે ને આખી સાડી એકદમ મસ્ત મજાની ટીચ કરેલી આવશે, એટલે કેટલું સરસ મજાનું ફિનિશિંગ વાળું છે. અને કૂણા માખણ જેવી સાડી છે ને, એટલે હું તમને આરામથી પાટલી હોય તો પડી જશે અને પાટલી પાડીને બતાવું છું બેન. ખૂબ સરસ મજાની આજે જયપુરી સાડીનો લુક આવ્યો છે ને, એટલે પીસ તો કાંઈ ઘટે નહીં અને પ્રોફેશનલ લુકમાં પણ કાંઈ ઘટે ને, એટલે પ્રીમિયમ સાડીનો લુક લઈને આવે છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત આરામથી પાટલી પડી ગઈ છે, એકદમ કૂણી માખણ જેવી ને સોફ્ટ પાટલી તો પડી છે, પણ લુક જો કેટલો મસ્ત એકદમ સરસ મજાનો આવે છે. સાથે સાડી તો એટલી સરસ છે, પણ એકદમ મસ્ત મજાની એની ઝીણી ઝીણી અને વ્યવસ્થિત ડિઝાઇન છે અને નાના હોય કે મોટા બધાને સરસ લાગે ને એવી સરસ મજાની ડિઝાઇન છે. કલર મેચિંગ સરસ છે અને લાઇટ લાઇટ વર્ક સાથે સાડી એકદમ પ્રીમિયમ લાગે છે બેનો. એટલે જે બહેનોને પ્રસંગ હોય ને એની માટે આજની સાડી એકદમ બેસ્ટ આવી ગઈ છે. સાડીની સાથે સાથે બ્લાઉઝ પણ એટલું પ્રીમિયમ અને જોરદાર રહેવાનું છે. તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું અને બોર્ડર મેચિંગનું બ્લાઉઝ રહેવાનું છે. જેમ કે આપણે બ્લેક થીમની સાડી છે, ચીકુ કલરના શેડની સાથે, એટલે બ્લેક કલરનું આખું બ્લાઉઝ આવવાનું છે અને કેરીની ડિઝાઇનમાં આખું મસ્ત ફરતું વાડીવેલાનું કોમ્બિનેશન છે, એટલે સેમ આપણી સે ઈદ લુકની પ્રિન્ટેડ રહેવાની છે. અને જેવી આપણે આખી સાડીમાં વર્કનું ફિનિશિંગ વાળું કામ આવે છે ને, એવું આખા બ્લાઉઝમાં પણ વર્કનું ફિનિશિંગ વાળું કામ આવવાનું છે. તમે જોઈ શકો છો, શાઇનિંગ દેખાતી જ હશે તમને. લાઇટ લાઇટ શાઇનિંગ વાળું વર્કનું શાઇનિંગ આવે છે, એટલે ફેબ્રિકની સાથે વણાકમાં હોય એટલે કોઈ દી જવાનું નથી. એટલે બ્લાઉઝ તમે આ એકદમ બોટનેક અને ફૂલ સ્લીવ અને એકદમ ફેન્સી વેરાયટીનું બનાવશો ને, એટલે સાડીનું બ્લાઉઝ તો એ સુપર હિટ હશે, પણ સાડીમાં કાંઈ ઘટે ને એટલે પ્રીમિયમ લુક આવશે બેનો. એટલે જે બહેનોને પ્રસંગ હોય ને એ તો ભૂલતા જ નહીં સ્ક્રીનશોટ પાડવાનું, કારણ કે ફેબ્રિક એકદમ કૂણું માખણ જેવું છે, એટલે પ્રસંગમાં તમને મજા આવી જશે. સાથે સાડી પહેરી હોય ને તો એકદમ હેવી અને પ્રોફેશનલ લુક લાગશે. અને ઓપન પલ્લુમાં ને ગુજરાતીમાં ને એમ પહેરી હોય ને તો પીસમાં તો કાંઈ ઘટે ને એટલે પ્રીમિયમ લાગશે. શોર્ટ પલ્લુ સાથે એકદમ સરસ મજાના કલર મેચિંગ ઉપર રહેવાના છો બેન. પલ્લુ શોર્ટ હોય ને એટલે લુક બહુ મસ્ત આવે અને એટલી મસ્ત કૂણી માખણ જેવી હોય એટલે નાના હોય કે મોટા બધાને સરસ લાગવાની છે. અને કલર મેચિંગની વાત કરું ને તો ખૂબ સરસ અને ખૂબ સરસ મજાના કલર શેડ રહેવાના છે. જેમ કે આપણે ચીકુ કલર છે એ તો સિમિલર રહેવાનો છે, પણ જે એના બોર્ડરના કલર છે ને એ ચેન્જ થવાના છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત આપણે ચીકુની સાથે મસ્ત મજાનો મરૂન કલર રહેવાનો છે. પ્રસંગ હોય અને મરૂન કલર ન હોય એવું બને જ નહીં, એટલે પ્રસંગમાં મરૂન કલર અને ચીકુ કલરની સાડી પહેરી હોય એટલે કેટલો સરસ મજાનો લુક આવે. એમાંય તે આવી સરસ મજાની પ્રિન્ટેડ ડિઝાઇનની સાડી હોય અને એકદમ કૂણી માખણ જેવી અને લચકા જેવી એવી હોય એટલે મારી બહેનો ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ લેતું રહેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. એમાંય જે રામા કલરના શોખીન હોય ને એની માટે તો મસ્ત મજાનો રામા કલર આવી ગયો છે. રામા કલર એટલો સુપર હિટ અને જોરદાર રહેવાનો છે. અને ચાર કલર મેચિંગ છે ને, ચારે ચાર પ્રસંગમાં સરસ લાગે અને એકદમ યુનિક લાગે અને એકદમ ફેન્સી લાગે એવા સરસ મજાના કલર છે. તમે જોઈ શકો છો ફેબ્રિકની સાથે વણાકનું અને વર્કનું કામ એટલું સરસ મજાનું છે. સાથે એમાં આવો મેથી કલર આવી ગયો હોય એટલે કેટલો સુપર હિટ લાગે. તમે જોઈ શકો છો મેથી કલર કેટલો સુપર હિટ અને સરસ મજાનો રહેવાનો છે. ચારે ચાર કલર સુપર હિટ અને સરસ છે. અને જે બહેનોને જે કલર મેચિંગ ગમે એના સ્ક્રીનશોટ લેતા રહેજો, કારણ કે આટલી મસ્ત સુપર હિટ સાડી લો રેન્જમાં હેવી લુક લાગે ને એવી પ્રીમિયમ સાડીનું કલેક્શન આવી ગયું છે. એકદમ સોફ્ટ કપડામાં આટલી સરસ મજાનો લુક હોય અને પહેરી હોય ને તો એકદમ હેવી લુકની લાગે બેનો. તમે જોઈ શકો છો કેટલો મસ્ત લુક આવે છે. મસ્ત ફેબ્રિક સાથે વર્કનું કામ એ, મસ્ત મજાનું ઝીણું ઝીણું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ અને પલ્લુમાં તો કાંઈ ઘટે ને એટલું જોરદાર રહેવાનું છો બેન. એટલે છે ને એકદમ એકદમ સોફ્ટ અને એકદમ લાઇટ વેટ કપડામાં આજનો આર્ટિકલ તો એકદમ બેસ્ટ રહેવાનો છે. એટલે જે બહેનોને એટલા મસ્ત મજાના કલર મેચિંગમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમ્યો હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને હજી તમે અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે ડેલી વેરમાં આવું ફેન્સી, પ્રીમિયમ અને જોરદાર અને ફેબ્રિક એકદમ સોફ્ટમાં જોરદાર કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.